નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજ સવારથી હાઈવે ઉપર ચક્કાજામોના દ્રશ્યો જોવા મળે છે. સવારથી જે ટ્રક ડ્રાઈવરો છે તે જુદી જુદી જગ્યાએ ચક્કાજામના જે ચક્કાજામ કરી રહ્યા છે. સવારે આઠ વાગ્યાથી લઈ અને દસ અગિયાર વાગ્યા સુધી જે છે ચક્કાજામ કરી હતી. ત્યાર પછી પોલીસ જે છે, તાલુકા પોલીસ, ટ્રાફિક પોલીસ સહિતની પોલીસો જે છે તે મેદાનમાં ઉતરી હતી અને આ ચક્કાજામ જે લોકો કરતા હતા તેની સામે કાર્યવાહી કરવાની હાથ ધરી હતી. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો કે તાલુકા પીઆઈ વાળા સહિતની ટીમ જે છે તે પણ અત્યારે અહીંયા જોવા મળે છે અને જે અત્યારે આવતા આની સામે કાર્યવાહી કરવાની જે કાર્ય કરવાનું શરૂ કરતા જ જે ચક્કાજામ કરનાર વ્યક્તિઓ જે છે તે અહીંથી જે ભાગી અને ખેતરોમાં જે છે વહી ગયા હતા. અત્યારે જે અમુક ચક્કાજામ કરનાર જે છે તેમની સાથે પકડી અને એને ઝડપી અને એની સામે ધોરણસરની કાર્યવાહી કરવાની હાથ ધરી છે. કારણ કે આ ચક્કાજામ કરવાનું જે મેઇન કારણ જે છે કે નવી જોગવાઈ જે અકસ્માત કરીને ટ્રક ડ્રાઈવર જે ભાગી જાય છે કે એના કારણે જે નવી જોગવાઈ કરવામાં આવી છે એમાં સજામાં વધારો કરવામાં આવ્યો છે, તેના કારણે આ ચક્કાજામ કરવા ચક્કાજામ કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ પણ મેદાને ઉતરી અને જે જે જગ્યાએ ચક્કાજામ કર્યું હતું તે આજુબાજુના પાંચથી દસ કિલોમીટર વિસ્તારમાં જે છે ત્યાં પોલીસ ગોઠવાઈ ગઈ હતી અને જે ચક્કાજામ કરનાર વ્યક્તિઓ છે તેની સામે ધોરણસરની કાર્યવાહી કરવાની હાથ ધરતા ચક્કાજામ કરનાર વ્યક્તિઓ જે છે ખેતરોમાં પણ જે ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. ત્યારે અત્યારે હાઈવે તમે જોઈ રહ્યા છો, હાઈવે ક્લિયર કટ છે. હાઈવેમાંથી જે ચક્કાજામ છે તે દૂર થઈ ગયું છે અને હાઈવેમાં અત્યારે ક્યાંય પણ ચક્કાજામ જોવા મળ્યો નથી. ત્યારે આવનારા સમયે પણ આ અંગે આ બાબતે આગળ પણ હજી વિરોધ પ્રદર્શન થાય તેવી પણ શક્યતાઓ જણાઈ રહી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાયા રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.